સ્વાગત છે મિત્રો તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હાલમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 212 2023-24 અંગેની સુધારા અંગેની જાહેરાત કરવામાં આવેલ છે, જેમાં મિત્રો તારીખ 6 ફેબ્રુઆરી 2024ના રોજ મિત્રો જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગ્રુપ એ અને ગ્રુપ બીની જે સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા માટેની જાહેરાત ક્રમાંક 212 3 જાન્યુઆરી 2024ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. તો મિત્રો, આ કચેરીઓમાંથી મળેલ નવા માંગણા પત્રોને ધ્યાનમાં લઈ મંડળ દ્વારા 3 જાન્યુઆરી 2024ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવી હતી અને જાહેરાતમાં સીધી ભરતી ભરવાની થતી ઓફિસ આસિસ્ટન્ટ સર્વજ્ઞની 210 જગ્યાઓની સંખ્યામાં 12 જગ્યાનો વધારો કરવામાં આવેલ છે. મિત્રો, 210 જગ્યાની સંખ્યા તેમાં 12 સંખ્યાનો વધારો કરવામાં આવે છે. અને ત્યારબાદ જુનિયર ક્લાર્કની મિત્રો 2916 જગ્યાઓની સંખ્યામાં ફરીથી 340 જગ્યાઓ ઉમેરવામાં આવે છે અને આમ ગ્રુપ એ અને ગ્રુપ બી ની કુલ 5554 જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે સ્પર્ધાત્મક પરીક્ષા યોજવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ જાહેરાત બાદ મંડળની જાહેરાત ક્રમાંક 212 2024 23-24 ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ અને ગ્રુપ બી ની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા મિત્રો અંતર્ગત સીધી ભરતીથી ભરવા જગ્યાઓની આખરી સ્થિતિ નીચે મુજબની રહેશે મિત્રો. તો મિત્રો, હવે જે જગ્યાઓ જોઈએ, જે વધારો કરવામાં આવેલ છે તો તે આ પ્રમાણે છે, જેમાં મિત્રો ઓફિસ આસિસ્ટન્ટ વર્ગ 3 ગ્રુપ એમાં મિત્રો કુલ 12 જગ્યાને વધારો કરવામાં આવેલ છે, જેમાં મિત્રો ગુજરાત વિધાનસભા સચિવાલયમાં કુલ 12 જગ્યાનો વધારો કરવામાં આવેલ છે. ત્યારબાદ મિત્રો જુનિયર ક્લાર્ક વર્ગ 3 ગ્રુપ બીમાં મિત્રો 340 જગ્યાનો વધારો કરવામાં આવેલ છે, જેમાં મિત્રો અલગ અલગ ખાતાઓ અહીંયા આપેલા છે, તેમાં કુલ મળીને 340 જગ્યાઓ જેટલી જગ્યાનો વધારો કરવામાં આવેલ છે. જે હવે જોઈએ તો મિત્રો જુનિયર ક્લાર્ક વર્ગ 3ની કુલ મિત્રો જે પહેલા 2916 જગ્યા હતી તે હવે મિત્રો વધીને 3256 જગ્યાઓ ભરવાની થશે. અને ત્યારબાદ મિત્રો ઓફિસ આસિસ્ટન્ટની જે 12 જગ્યાનો વધારો કરવામાં આવેલ છે, જે પેલા 210 હતી મિત્રો તે હવે 222 જગ્યાઓ ભરવાની થશે. બાકીની જે જગ્યાઓ છે તેમની તેમ જ રહેશે. તો ટોટલ હવે મિત્રો કુલ 5554 જેટલી જગ્યાઓ ઉપર મિત્રો ભરતી થવાની છે. તો જે પણ ઉમેદવારોએ ફોર્મ ભરેલા હોય તે સર્વ ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી. અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Jay Hind.